આ ખાટિયા તોયડા છે ને એ સૂકવી નાખું અને આ બી રાખવાના છે એટલે એ બી મેં એમાં જ રાખ્યા.
અને
ભૂખ લાગી તો રોટલી પર જ શાક લઈ લીધું છે, રીંગણ દાણાનું મસ્ત લાગે, ઘરેથી લાવેલા એ રીંગણ. એ આવી જો માછલીઓ આવી ને, નાખી દે.
અત્યારે અમે હોસ્પિટલ આવ્યા છે. યુગ, શું થયું?
આ કોળું અમે ઘરેથી લાવ્યા છે. આજે અમે કોળાના માંડા બનાવીએ છીએ. આને અમારે વસાવા ભાષામાં અકાનાનું પાન કહેવાય. એમાં આપણે લુવા મૂકી દેવાનું, પછી આવી રીતે દાબી દેવાનું.
જો આ પાનને ખોલીને પછી આમાંથી માંડા કાઢીને માંડા ખવાય.
હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય જોહાર, જય આદિવાસી. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. શું ચાલે છે સવાર સવારમાં કિચનમાં
આજે મોડું થઈ ગયું છે, આ ચા બની ગઈ. લ્યો,
અને નાસ્તામાં?
એકના ઢોકળા ને એકનું રીંગણ દાણા ને બટાકાનું શાક ને રોટલી.
દૈવિક ઢોકળા લઈ જવાનું
હા, એને તેવું જ ભાવ.
અને યુગ માટે
રીંગણ દાણા ને
યુગ, ગુડ મોર્નિંગ.
Good morning.
good Morning.
શું કરો છો આ બાજુ?
આ ખાટિયા તોયડા છે ને એ સૂકવી નાખું અને આ બી રાખવાના છે એટલે એ બી મેં એમાં જ રાખ્યા.
અને
હવે સુકાઈને બધા નીચે પડી જશે.
અને આ યુગ પાસે શું છે?
કડી લીમડી છે.
સુકવવાની છે.
હા, એટલે વધારે હતી એટલે એને ક્યાં ફેંકવાની, એટલે સુકવવા રાખી છે.
તો અત્યારે દૈવિક અને યુગને નારિયેલ પીવું છે, એટલે અમે નારિયેલ લેવા માટે આવી ગયા છે. એટલે આ બંને ભાઈનું નારિયેલ પાણી પી લો. કેવું છે આજે? મીઠું છે?
ભૂખ લાગી તો રોટલી પર જ શાક લઈ લીધું છે, રીંગણ દાણાનું મસ્ત લાગે, ઘરેથી લાવેલા એ રીંગણ. યુગને જોઈતું હતું એટલે રાંધ્યું. જો કેવું આમાં મસ્ત મીઠું લાગે. હા, રોટલી પર મૂકીને ખાય ને તો મસ્ત લાગે. યુગને સ્કૂલેથી લીધો અને અમે ઘરે જતા હતા, પણ યુગ કહે કે મારે થોડીક રોટલી વૈધી છે, માછલીને ખવડાવવું છે એમ કે, એટલે જોવા આવ્યા. આવી છે કે માછલી. ધીરે ધીરે ઉતર, નજીક નહીં જતો. આવે છે માછલી? રોટલી નહીં ખાય, લોટ ખાય, લોટ. તબિયત સારી નથી થોડી શરદીના લીધે કે યુગ, તો બી મારો છોકરો સ્કૂલે જાય, બહુ ડાયો છે, રજા નહીં પાડે જેમ તેમ કે. એ આવી આવી આવી, જો જો, એ એ રોટલી બી લઈ ગઈ. જો નાખ નાખ, એ આવી, એ નાખી દે.
આવી બહુ બધી.
ચાલો હવે ઘરે જઈએ. ચાલ જઈએ ને પાછા આવશું. હા ચાલ આ બાજુ ચાલો. તો અમે જઈએ છીએ હવે અમારા ઘરે.
તો અત્યારે અમે હોસ્પિટલ આવ્યા છે. યુગ, શું થયું? હા, શરદી.
ચલો દવા લઈ લીધી, હવે જઈએ છે શાકભાજી અને ફ્રૂટ લેવા.
તો અત્યારે અમે આ મોબાઈલનો ગ્લાસ નંખાવા આવ્યા છે. બે મોબાઈલના ગ્લાસ તૂટી ગયા છે, તો અત્યારે એના ગ્લાસ નંખાવી ગયા.
હું હોમવર્ક બાકી છે કયા વિષયનું?
હમ પર્યાવરણ.
એવું આ ખાઈ લે પછી દવા પી લેજે. હા હવે તમારો યુગ બધું શાકભાજી ખાવા લાગ્યો હે કે બધું જ ભાવે ને? જો આજે શું ખાય છે? ફ્લાવર ને તુવેરના દાણા ને રોટલી. કે કેટલું? સાડા ત્રણ એમએલ. દેખા દવા પી લે, એન્ટીબાયોટિક છે આ, હજુ શરદીની ને એની અલગ છે. કે અમારે યુગ તો દવા પી જ લે, બીજા છોકરા તો મોટા મોટા નથી પીતા. અમારે યુગ તો કોઈ દિવસ દવા પીવા નાની પાડે. કે આ દેવિક તારા માટે મેં ખજૂર લઈ આવી, ખાય ને?
હા.
ખાવું પડશે. હા પછી તું ખાતો નહીં, હમણાં લઈ આવી છું, ખાજે. હા કે
Good morning.
Good morning.
શું કરે છે સવાર સવારમાં?
રોટલી આ તું એ ખાધું નહીં, એ રોટલી વધી ગયેલી ને એટલે એ વઘારી દીધી.
તો કાલે મારી તબિયત ખરાબ થઈ ગઈ હતી, માથું દુખતું હતું અને વામિટ પણ થતી હતી, એટલે રાતે મેં ખાધું જ નથી અને દવા પીને ઊંઘી ગયો હતો. તો અત્યારે બહુ ભૂખ લાગી છે, એટલે આ બાજુ રોટલી વઘારે છે.
તું એ ખાધું જ નહીં એટલે
ફટાફટ બનાવી દે, બહુ ભૂખ લાગી છે આજે તો.
આ થઈ ગઈ તો બેસી જાઓ.
કાલે તો હું એટલો બીમાર થઈ ગયેલો ને, તો એટલી વામિટ થાય અને માથું બી દુખે. પહેલાં પથરી થઈ હતી ત્યારે આટલી વામિટ થતી હતી, પછી કાલે આટલી વામિટ થઈ, પછી તો રાતે ને રાતે યુગની મમ્મી મેડિકલમાં ગઈ અને દવા લઈ આવી ત્યારે સારું લાગ્યું. છે
દેવિક ને યુગને વામિટ થાય એ લોકોની કોઈ વાર થાય ને એવું ત્યારે દવા હોય, પણ તારી થોડી હતી દવા, લાવવું જ પડે. પછી અચાનક વધારે તકલીફ થઈ તો ક્યાં જવાનું?
એટલે તું દવા લાવી તો સારું, thank you.
ચાલો.
દવા પીને પછી ઊંઘી જ ગયો તો ડાયરેક્ટ સવારે છ વાગે ઉઠ્યો. રાતે વિડીયો એડિટિંગમાં ને એવું મોડું થાય ને એટલે બહુ ઉજાગરો થતો હતો, એટલે કાલે બહુ માથું દુખતું હતું અને વામિટ થઈ.
આ ઉઠેલો લઈને ઊભો છે. હે, હું લીધું? હે, ઘઉં પૂરા થઈ ગયા છે એટલે અમે હમણાં પાંચ કિલો લઈ લીધા છે, દળણું દળાવું છે એટલે. કે શું કરે? અમારી ગાડી નથી, અમારો ટેમ્પો છે એમ કે નહીં, બધું સામાન ટીંગાડેલું જ હોય જ્યાં ત્યાં. કે ડુગુ, ચાલો હવે જઈએ ને.
કેમ આજે તો સાડા પાંચ વાગ્યા ત્યારનું જમવાનું બને છે?
એ દેવી માટે દાળ ભાત નહીં બનાવેલું, રોટલી શાક જ હતું ને ને આપણે કઢીને ભાત હતું, એટલે એ છે ને હમણાં ભીંડું ભાત ખાવાનું છે.
ખાટી ભાજી બનાવવાની એટલે વહેલું બનાવે છે.
હા, એટલે હમણાં એને ભૂખ લાગી છે એટલે એને બનાવી આપું ફટાફટ, બંને ખાઈ લેશે પછી. આ કોળું અમે ઘરેથી લાવ્યા છે. આજે અમે કોળાના માંડા બનાવીએ છીએ.
હા, તો આજે અમે બનાવે છે કોળાના માંડા. તો પહેલાં તો કોળું કાપીએ આપણે. કેવી રીતે કાપવાનું છે?
આને તોડી નાખની બસ.
આખું કાપવું ને?
હા,
કોળું કાપવું બી મુશ્કેલ ભર્યું કામ છે, કેટલું જોર કરવું પડે તો કોળું કપાય.
જોજે ચપ્પુ વાગે નહીં.
આ કોળું કાપી લીધું અમે.
ખવાય.
હવે કોળાને છીણી કાઢશું અમે.
પપ્પા,
એના બી કાઢી લઈએ, આવતા વર્ષ માટે કામ લાગશે.
પપ્પા, આ કોળું ખવાય?
ખવાય ને, એનું શાક બનાવીને બી ખવાય,
ખવાય ને,
એમ જ બી ખવાય.
એમ જ બી ખવાય, થોડુંક પાકવું હોય તો. તો હવે આ કોળાને અમે છીણી કાઢીએ છીએ આ રીતે. આપણે કોઈ કોઈ વાર તો બાફીને જેવા બનાવે.
બાફીને બી બનાવે ને એ કરીને છીણીને બી એ કરે. પહેલાંના જમાનામાં તો મારી દાદી લોકો છે ને કેવી રીતે કરતા, કેમ આખું કોળું ફાડી નાખે, પછી એમાં બીને એવું કાઢી લે, પછી અંદર પેલા છીપલા નહીં આવતા હતા મોટા મોટા, એનાથી આમ ખરવી ખરવીને પછી બનાવતા.
હમ હમ બનાવે.
હા, ના હોય જ કે, પણ તો બી નહીં એ વાપરતા હતા.
ત્યારે હવે છીણી નહીં હોય ને એટલે
એવી પહેલાંની
ટેકનિક હતી એવી.
ટેકનિક હતી, એવી રીતે બનાવતા એમ.
હવે બધા જૂની પરંપરા તો બધા ભૂલી જ ગયા કે
આપણે યાદ રાખવાનું બધું કેવી રીતે કરવાનું.
આપણને તો આવું મજા આવે બનાવવાની.
મને તો આવડે જ છે બધું. મારી મમ્મી બધું બનાવે ને એ જોઈ જોઈને હું શીખી ગઈ છું, એટલે હવે હું જાતે જ બનાવું છું બધું. મસ્ત બનાવી હવે કોળાના માંડા. છીણી નાખો હવે. કોળું સીણી લીધું છે, કેવો મસ્ત કલર દેખાય, કેસરી કેસરી એકદમ જો. હા, સ્વાદ પ્રમાણે મીઠું નાખીએ.
અને આમાં કોળું મીઠું નહીં લાગે ને તો એમાં થોડી ખાંડ નાખી દેવાની, એટલે થોડુંક મીઠું મીઠું લાગે ત્યારે સારું લાગે એમ. પછી ખાંડ, ચોખાનો લોટ નાખી દઈએ. આમાં પાણી નહીં નાખવાનું, કોળામાંથી જ પાણી છૂટશે, એટલે આપણે એમાં લોટ નાખીને લોટ બાંધી દેવાનો. લોટ બંધાઈ ગયો છે. હવે થોડુંક તેલ લગાવી લઈએ હાથમાં, એના લીધે ચીપકે નહીં. અને નાની નાની લુવી બનાવી દઈએ. આને અમારે વસાવા ભાષામાં અકાનાનું પાન કહેવાય. એમાં આપણે લુવા મૂકી દેવાનું, પછી આવી રીતે દાબી દેવાનું, પછી એને સ્ટીમ કરી લેવાનું.
અમારે ત્યાં ગામડે અકાનાના પાન અને ખાખરાના પાનમાં આ માંડા બનાવે. આ બાજુ વલસાડ સાઈડ અલગ પાનનો ઉપયોગ કરે છે.
હવે આ સ્ટીમરમાં સ્ટીમ કરવા માટે મૂકી દઈએ. વીસેક મિનિટમાં થઈ જાય. માંડા સ્ટીમ થઈ ગયા, હવે કાઢી લઉં.
તો આ કોળાના બી અમે કાઢી લીધા છે. હવે એને સૂકવીને એનો સંગ્રહ કરી દેશું અને આવતા વર્ષે અમારા ખેતરે પાછા રોપી દેશું. તો માંડા સાથે ફ્લાવર તુવેરનું શાક છે, કઢી છે અને ભાત.
હા, ભાત. મને ભાત વગર નહીં ચાલે, એટલે માંડા હોય તો બી મારે ભાત તો થોડુંક ખાવું જ પડે.
જો આ પાનને ખોલીને પછી આમાંથી માંડા કાઢીને માંડા ખવાય.
કેવા લાગે ચાખી જો તો મસ્ત લાગે ને, મીઠા મીઠા. કે વલસાડમાં તો માર્કેટમાં કાયમ જ હવે કોળા મળે છે, એટલે અમને જ્યારે પણ કોળાના માંડા ખાવાની ઈચ્છા થાય ત્યારે અમે લાવીને બનાવીએ જ છે કાયમ. હવે આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો તમને અમારા ડેઇલી વ્લોગ સારા લાગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
તમે અમારા વિડીયો તો રોજ જોવો છો, પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, તો હવેથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
નથી કરતા ભૂલતા નહીં.
હવે કાલે મળીશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.
Bye bye.